ધારીના દલખાણીયામાં દિલેશ્વર મહાદેવનું મંદિરે જયા પાર્વતી વ્રત પૂજા કરીને પ્રાર્થના કરે છે. આ વ્રત 5 દિવસનું હોય છે, જેમાં મીઠા વગરનું ભોજન કરવામાં આવે છે. પહેલા તે દિવસે નક્કર ઉપવાસ કરવામાં આવે છે. તે દિવસે સૂકો મેવોને ફળ પણ ખાવામાં આવે છે. આ બ્રાહ્મણ દંપતી પોતાનું જીવન જીવી ભક્તિમાં વિતાવતો. તેઓ ઘણી ધાર્મિક અને ધર્મનિષ્ઠ જીવનશૈલી જીવી રહ્યા હતા, પણ તેમનું એકમાત્ર દુઃખ એવું હતું, તેમની પુત્રીના લગ્ન લાંબા સમયથી થઈ શકતા ન હતા. તેમની પુત્રીનું નામ કલાવતી હતું. તે રાજાએ યોગ્ય દાન પૂજા બધું જ કર્યું, પણ કોઈ લાભ મળતો ન હતો. તેમની પુત્રી પણ આધ્યાત્મિક રસ ધરાવતી અને ભક્તિમાં વિશ્વાસ રાખતી. એક દિવસ પહેલા તળાવ પર પાણી લેવા ગઈ ત્યારે કેટલીક સ્ત્રીઓને જોઈ. તે સ્ત્રીઓ શિવજી અને માતા પાર્વતીની પૂજા કરતી. આજે કલાવતી તેમને પૂછ્યું કે તમે આ શું કરી રહ્યા છો? ત્યારે તે સ્ત્રીએ કલાવતીને સમજાવીને કહ્યું કે અમે આ જયા પાર્વતીનું વ્રત કરીએ છીએ, કે આ વ્રત કેમ રાખો છો? ત્યારે સ્ત્રીએ કહ્યું, આ વ્રત રાખવાથી સારો પતિ મળે છે અને સુહાગન સ્ત્રીઓને પતિનો પ્રેમ અને આયુષ્ય મળે છે. ખૂબ જ પ્રભાવિત થઈને તેને પણ આ વ્રત રાખવાનું નક્કી કર્યું. તેને 5 દિવસ સુધી નિયમિત પૂજા કરી, ઉપવાસ કર્યા, અંતિમ દિવસે પણ કર્યો અને ભક્તિ સાથે કરેલ આ વ્રતના પરિણામે થોડા દિવસોમાં તેના લગ્ન એક સુંદર બુદ્ધિશાળી યુવા સાથે થયા. લગ્ન પછી જીવન ખૂબ જ સુખમય બન્યું. ત્યારે તેના માતા પિતા કહેતા કે જયા પાર્વતીના વ્રતના પુણ્યની અમારું સમગ્ર કુટુંબ જીવન બદલાઈ ગયું. રિપોર્ટર બટુક સોલંકી.
વ્રત વિશે જણાવો.
મારું નામ બિપિનભાઈ મયાશંકરભાઈ રાજ્યગુરુ ગોરદાદા. આ વ્રત દીકરીઓ પોતાના સુખ સમૃદ્ધિ માટે, પોતાના ઘર સારું મળે, મૂર્તિઓ સારો મળે, જીવનની અંદર સુખ શાંતિ મળે એટલે આ જયા પાર્વતીનું વ્રત કરી ભોળાનાથ શિવ પાર્વતીની પૂજા કરી, તેમની પ્રદક્ષિણા કરી, તેમની પાસેથી આશીર્વાદ માગે છે. એટલે આ વ્રત દીકરીઓને માટે ફળે એવી ભોળાનાથને તથા દિલેશ્વર દાદા અમારા દલખાણીયા ગામના ભોળાનાથને મારી શુભ પ્રાર્થના કે દીકરીઓની મનોકામનાઓ પૂર્ણ કરે. જલમાદાય, પાણી જાલી રાખો હાથની અંદર. ઉદકોત પરસનમ ને
ભાગોમાં તમ તારે ક્યાંય. પાયલ, ઓલું થોડુંક લખીને તો નાખજે. આવડતું હોય.
તાળું ખોલે એવું.
ઓહો.